જોહાર મિત્રો. મિત્રો, આદિવાસીઓના નવા વર્ષ પિલવણીનો કાર્યક્રમ બણભા ડુંગર ખાતે યોજાયો હતો, જે સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલું છે. મિત્રો, પિલવણી ઉત્સવમાં બણભાદેવ વિશે આપણને માહિતી આપી છે અરવિંદભાઈ ચૌધરીએ. બણભાદેવ દેવ શું છે એની આપણે માહિતી આપણે જોઈએ.
બણભો. પલા દેવાય કથા જુદી આ લાંબી આ, એટલે તી માહિતી માયની નહીં જામ, બધાય બનવાણો, બધાય ઉનાવાણો, સમય હોય આખી રાત ભલે દેવે કરતા દેહી જાય ને વાત કરતા રાત જાય તેવો કામ એ કથામાં. એટલે આમાં કદાચ કોઈ જાનિયા ફગતો હોય, ઠાકોર ફગતો હોય, ઈસે પાછિયા ફગતો કદાચ બેટનોય માર વાત ઉનાતા, હીણે રાકાલાય 15 વાલીન બેહતનો, હીણે પાંથી એ બધી કથા વાર્તા ઈસે એરિયામાં ફીરી ફીરીને હીખતોનો. એટલે બધા જ આજુબાજુના બધા જ દેવાય કથા હશે, પણ ઈણી આય જરાક કથા કહી દેમ. તે જે હુમાની કુમાનીની વાત હવે, હુમાની કુમાની ને ડુંગણી બેણે નકટી વરાહવી જે ખરી એ બણબાઈ થેણામી આદાન વાલી ઉતની ફારી પગેર સગર્ભ અવસ્થામાં હતી. ને સગર્ભ અવસ્થામાં હોય ત્યાં જરા કાંઈ ખામ પલો ખામ હે થોડોક જીવ કરાવે બાઈ માના હે. એટલે પલી વખત હોની દિયાળો બુડે ની બુડે તેવો ટાઈમ હોનો નકટી વરા એ થેણામી ગતે કા આય જરાક માછને જાય ખાણે હવે એમ જાતો આરા હે. તે તિયાર હતું આ માછને તને જાણો હારો એ મોડી જો વારું હશે પાહે. તો હારી પલો નીચો ત્યાર આફાલ્યો. આતા આયો આવતો માને ને તો જાને એટલે તિયાણે ને ગુહારી. હવે તિયામાં પછી પારતી પાઈ વાત કરી હે, તો માછને તને ત્યાં બોરિયા પાસે મોટી જોવારી ગયા ખરા. પણ ઈ એ પલો હનાયરો આવો. હનાયરાની કથા એક આખી દેવલી માળી મસ્ત જોડાઈની હશે. એ આ નામ જ પાપી ડોગરું આ. ને દેવલી માળી હીરાપ નાચ્યો ન કા તોરે નામ બુડી જે યાથી દાડ તો એણે નામ બુડી ગતે એણે પૂંજવાણ બંધ કરી દીધો દેવે આપણે માણે. એ કથા કોઈક વખત પાસે એક તો હોતી આ. તો માછને થરને ગો તિયામાં હો પાપી ડોગરો આવો ને ને ના તો વહુ નહીં નાખતી ની ખરેખર તે યાણે. નકટી વરહાવી વહુ નહીં એટલે ભાઈ કુમાની બમીન તે કા દોડજે, દોડજે બાબા પાપી, પાપી રહેવું હશે, નહીં નાખતો આપણે આવી નહીં. એટલે તો ભાઈ દોડ્યો ને ભલે હાથ કરો હે કરી. હવે તે નીચ કનાર નથી, આ તો દોડાય ને એટલે તી હતી ટેઠે જો માને નહીં દોડ, માને નહીં દોડે હે, પણ પલો નાહાય, પલો નાહાય, પલી બમને એટલે પલો દોડે. હવે તીસે નો કદરાયો એટલે નીચે હેરાન કરે એટલે આફા લીધે તો અહીંયા બોયરા પાસે તો બોયરો આફાલ્યો. અહીંયા પાસે ખેતે હશે, ત્યાં માટડો બધા લાલ હશે, નો યાલ એ કહતા, પણ તો માને આફા લીધો, પણ તો નામ તો કહો તો જાન માને ગરા કીટો ચૂકવી. તે તુને આફાલ્યો કઈ, આશિક તો કઈ, ને બોયરા વાલા રાણા ઓગણી હા વાલે ઉગણિયા વાલે જે ખરે હી તોરે ઘર હા ચૂકી તી દાડ થ 19 વાલે હિયા દેવાણે પૂજા આફાલે, બીજે કોઈ દેવાણે હરખી અહીંયા આફાલે જાય નહીં. એટલે ગામ ઘર હા ચૂકવણે એ સરણી ફલ વાલા 19 વાલા હોફી દીધા તુમે અમે જાણ તમારે ગામ હિમાડે બેઠો એટલે અહીંયા તમારે કામ. એટલે અહીંયા આવે તાણો પલો તાપી ડોગરો ને નાહી ગનો ને થરી કાંઈ ની અક્ષો પલાણે જાતી રહી થેણા મી. એટલે હિયાણે કાઢ કાઢ્યો દીકરા પહા, એટલે બોડો કાઢીને બેઠો એટલે બણબાણે મોલ હિયે પહા ને જો આફાલે પૂંજતા તો ભાઈ બોયરા વાલા લગભગ કાંઈ નહીં આવતા અહીં તુમારે નહીં આવવાના. એટલે એવી આખી હિયાણે કથા હશે. હિયાણે દીકરો એક મોટો જો ખરો તો આપ્યો. હવે ભણ બોતે પેલો ત્યાં આહિંદારી રત્નો પણ હિયાણે હુવાણી બોટ્યો ને હો હુવી જાય ત્યાં હિયાણે કોઈ કકાહાની જોજે ને રીહી ચડે યા માટડાને. એટલે તે વહાડે બો કીકરાત હે કરે, એટલે વહાડે કીકરાત એટલે તો કે મને નાહી જવા દે, એ તોરે યાર માને નહીં રવાય નહીં ઊંઘ આવે મને. એટલે વહાડા થાકો કદરાઈન હો ભાઈ અહીંયા આવો. એક તે બપોરે હું તો આમાં વહાડે કીકરાત વાયર આવતા એટલે દીકરા કહો તો ખોદડીને જરા પોરે હે ઊંઘવા કાંઈ દેતા. એટલે હિયાય દીકરો જો ખરો આબ્યો, ઓ આબ્યો વહાડે ખોદડતો ખોદડતો ખરે બપોરે એવા ઊંડા લમા નેન જાય. વાકનીને આગાલ હે ખોદડીને ગો તીડકામાં ખામગીદા રોઈગનો આગાલ વહાડે નાહાત પાસાલ આબ્યો દોડે. તેવામાં હાંબેથી એક બહાલ હાથ બેડે પાણાઈને આવ્યા કરે ખરે બપોરે. તો વિચાર કરતો કે એવા વેરાન જાગામાં પાણાવાલી કાંથી? હવે તે બહાડે તો હે નાઠે પણ તી બેવાહાય નજર હાંબે હાંબે પડી ગઈ પલે પાણાવાલી આને આબિયાને. એટલે ખેડીક તો ભાઈ હારી નજર તેણે લાગી પુઠી પલી ધીરી રંજ પૂછતો થાકી ગઈ તેને તો પાણી પીવાનું હશે કાંઈ, એટલે પાવે તો પીમું જ કાંઈ તીરો જો. એટલે પલો હે ખૂબ થરીન પહ થરીન આખો તાંબડો પાણી પી ગયું હે કર દુહા. પણ પુઠી હીણે કાંઈ સંબંધ બંધાયો હાંજ તો હોઈ ગયો ને આબ્યો આવો કાંઈ નહીં. એટલે ભણ બે તપાસ કરાવી કે તું બોલ કાં ગો કે વહાડે ખોદીને મોકલી તો કદરે કાંઈ નહીં ગયો હશે, તાપી ઉતાર દેતી કે અરે બોલો રેવલી ઉતાર દેતી કાં, એટલે કે નર્મદા ઉતારી ગયો કે હે. તપાસ કરી ત્યાં ખબર પડી કે તો ત્યાં જ રોઈ પડ્યું ને એક ફીલા રાણી હારી તો ત્યાં રોઈ પડ્યું. હા, એટલે ભણ બે કહે કે તું ત્યાં રાખવાનું હોય ત્યાં રહેવાનું હોય તો તું અહીંયા આવતો જ નથી, તું ફીલવાડ્યો કઈ તે દાડ તો આબ્યો કવાયો ફીલવાડ્યો.
હવે જે હુમાની ને કુમાનીની વાત હોય તે કુમાની જે ખરી ને, ત્યારે હુમાની તે બાજુમાં જ હશે, ડુંગણી પરી હશે. એટલે 1.5 કિલોમીટર આગળ હુમાની, અરે કુમાની. કુમાની હે તે નાની, પણ રોજ 12 હાથ વધે હે કર. હવે 12 હાથે રોજ વધે એટલે ભણબા દાદાને લાગે કે મારે કરતા નાની ને મારે કરતા ઊંચી ગઈ, તે નોકાહામાં માન એણે વધી ગઈ, મારે ખટી ગઈ, એટલે એણે કાંઈક મારે ઉપાય કરવો પડે, જરાક અટકે તે. તે એક દી હો ભાઈ, પેલો ચિલમ પિયા કરતો તમાખો ભરીને, તમાખો ઉડી નહીં જાય એટલે કાકરો મૂકીને અવળો પર ચિલમમાં. હવે કાકરો હારો જ થગનો હોતનો, હવે રોજ વધ ત્યાં રાખની ત્યાં બાહે નીરીને હેદા ને ભલે વધ જ કરે, એટલે આ તો તાતો તાતો ગરમ તપીનો કાકરો તે ડોયા પાહા મૂકી દેતો. તે દાડથી એણે વધવાણી જે શક્તિ હોતની તે અટકી ગઈ. પણ જો કાકરો ચલમમાં મૂકીને પીવાનો કાકરો હોતનો, તો કાકરો રોજ 12 હાથ વધ તેને, એટલે તો પથરો જો ખરો તો 12 હાથ ઊંચો ને 12 હાથ પહોળો હોવો. તે કુમાનીણે મોલ આજે અહીંયા 1.5 કિલોમીટર આગળ તે એને પથરો જો ખરો તે મોલ તરીકે પૂજાય, 12 હાથ ઊંચો ને 12 હાથ પહોળો પથરો. એટલે એ બધી ઘણા બધા દેવાય કથા હશે. સવી મેં ચોપડો બહાર પડી પૂટી બધે વાંચ્યા, મારે સમયને ધ્યાન રાખવો પડે ને અમારે માસ્તર હે, પ્રોફેસર હે તેવ કે બોલણે મંડે એટલે પેલા ચાંદના કરે બીજા વિચાર આવીને તેવો. એટલે પાછા બીજી વખત મિલહું કાંઈક નવી કથા ને બધા જ દેવાય કથા, અહીંયા આફાલિયાણે કથા, હુમાને કુમાનીને કથા હશે, ભણબાણે કથા હશે, આબિયાણે કથા હશે, એ પાંચ જાજે તો આહિંદાણે કથા હશે, તે દૂધ મોગરાણી કથા લગભગ 3 કલાક ચાલે તો તે લાંબી કથા દૂધ મોગરાણી કથા હશે, ચિત્રા ડોગરાણી કથા હશે, માડિયાણી કથા હશે, કાલી કાકાની કથા હશે, આહિંદાણી કથા હશે, ઘુમાઈણી કથા હશે, ગુવાલ દેવણી કથા હશે, બધા દેવાય કથા હશે ને બહુ સરસ કથા હશે આપણે. તો બધા ચદરાય કોણી જુવાર મિલો પાછા.